હેલો, જય માતાજી ફ્રેન્ડ. આપણે જાવી છીએ જસદણ.
At 29 and I find myself wondering what did happen to the last 10. I ran away with my life, fast forward.
આપણે જો હાડી લેવા આવી ગયા છીએ, મીરામાં આવ્યા છીએ ને જો આવી કંઈક હાડી લીધી છે, મારા નણંદ હાટું લીધી છે હાડી. તમને ગમે એ લઈ લો. આવડી હારી કેમ? તમને ગમે એ લઈ લો. ઓલી સેલેરી છે, સોલર બાજુ સેલેરી બસ પહેરો તો.
ફાઇનલી આપણે જો જસદણમાં ખરીદી કરીને બહાર આવતા રહ્યા છીએ અને જો તરબૂચ લેવા આવ્યા છીએ. આપણે જો 100ના 6 કિલો આપે છે અને જો આપણે 7 કિલો, મેં કીધું 6 કિલો, 7 કિલો આપે છે. અને હવે આપણે ઘરે જતા રહેવી. હવે તમને જસદણની ખરીદી કરેલી બતાવી. જો આપણા વાસણ ધોવાનું સાબુ જો આવા આણ્યા છે અને આ કંઈક જમ આણ્યા છે, કંઈક પથરીની દવા માટે કંઈક આણ્યા છે આવા જમ. અને દીવ હાટું બે ચોપડા આણ્યા છે. અહીં એક પાકીટ આણ્યું છે મોબાઈલ રાખવાનું. અને આ હાડી જસુબેન હાટું ને આ દેવ માટેનો ઠેલો છે. અને આ છે પેડ. આપણે દેવને જો કેદુનો કહેતો મારે પેડ લેવું છે, તો પેડ અને આ ટોપી જો દેવના પપ્પાની, આ જો દેવની એને પહેરી વાળી છે. આપણે ઢોરને નીણ બીણ નાખી દેવી.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જશે બધાને. જય માતાજી, મહાદેવ. સ્વાગત છે આપણા નવા બ્લોગમાં. ને ઇન્ટ્રો તો ક્યારનો મારી દીધો છે, પણ આપણો ઇન્ટ્રો બાકી હતો. આપણે અત્યારે આવી ગયા છીએ નર્સરીએ, બાજુમાં જ છે જંગલ ખાતાની. ત્યાં છે થોડુંક નાનું એવું જમણવાર. તો જો દેવને બધા પગ ગયા છે. હા, તો હાલો ફટાફટ જાય એ બાજુ.
જય માતાજી. જો બધાને, હવે મારા ઘરે મારી મમ્મી પેડ લાવી, દફતર લાવી. અને આવું આ જૂનું દફતર છે.
હા,
અને હું કાતરા લાવ્યો ત્યાં હાટું. અને મારી મમ્મી સોપડો લાવી અને એક બીજો સોપડો,
અને જો દીવ એમ કહેશે હું તારે હાટું કાતરા લાવ્યો. જો નિશાળેથી જો આ મસ્ત મસ્ત ટબા ટબા જો આવા કાતરા આણ્યા છે દીવ એ નિશાળેથી.
ટોપી. અને હું તારા હાટું, મારા હાટું ટોપી લેવી અને આવી મારા પપ્પા હાટું લીધી.
તઈ દીવો તો આજ આપણે જમવા ગયા હતા ને, એ બાજુમાં નવસારીએ જમવાનું હતું ને જમવા ગયા હતા ને દેવને મેં કીધું થેલો આયનો છે તારે આટલું પેડ આયનું છે ને ટોપી આણી છે ને, થતો કે હાલ હટ ઘરે વયું જાઉં, મારે જોવું છે. એ તો એકલો વી આવ્યો ને ઠેલામાં ભરી હતો ને વાળ્યું જો આમ પેડ આ બધું એમાં ભરી હતું ને વાળ્યું ઠેલામાં. કા દેવ,
જો ભરી વાળી.
મજા પડી ગઈ ને? હાલો તે આપણે બનાવવાની છે સિંગ બનાવવાની છે. તો જો આપણે આ ગરમ પાણીમાં જો સિંગ પલાળી દીધી છે અને જો આવી ગળસલી ગળસલી થઈ ગઈ છે ને હવે જો આમાં મીઠું મૂકી દીધું છે ગેસ ઉપર. તો હવે આમાંથી એને આ માંડવીનું બી છે એ આપણે આમાં નાખી દેવી આમ પાણી નિતારી નિતારીને.
પછી આમાંથી આ મીઠું અલગ પડી જાય એટલે આપણે સિંગ બની જશે, એટલે પછી કાઢી લેવાની. હવે આપણી સિંગ બની ગઈ છે ને જો જો મીઠું અલગ થઈ ગયું છે ને, હવે આપણે ઘડીક મીઠામાં રહેવા દેવાની છે. અને થોડીક કડકડીને એ થઈ જાય ને. દેવભાઈ જો કંઈક કહે છે આપણને, જો અહીં કંઈક ટીંગાડ્યું છે ને એનું ઉતારું છે હેઠું. આમાં શું ટીંગાડ્યું દેવું તને ખબર છે?
એમાં હે તો એમને.
હાલે, જો એમાં આઈસ્ક્રીમ ખાઈને ઓલા ખાલી બોક્સ હોય ને, ખાલી બોક્સ એમાં ભરેલા હતા ને દેવના, તે દેવ 2 દિવસ કરાવમાં આવી ગયા હતા ને, તે મેં છે ને અધર ટીંગાડી દીધા. હવે દેવને શું કરવા તારે બોક્સને? હે હે દીવા, તારે શું કરવા છે ને? આઈસ્ક્રીમ બનાવે છે ફરીથી? હે, તો એ છે ને એમાં ગારો ભરીને પાછા આઈસ્ક્રીમ બનાવે છે ને, એ બધી એની રમતી હોય એમાં દીવની. આ બાજુ જો કાંઈક ગેમ હાલે છે, ખાઈ લેવી. આ બાજુ ચાલુ થઈ ગયું છે ખાવાનું ત્યાં. જો દેવને બહુ ભાવે છે સિંગ દેવ? હા.
ગરમા ગરમ સિંગ.
ગરમા ગરમ હજી છે છે ને, થોડીક ગરમ છે કે હજી મીઠામાં છે, એટલે થોડીક આમ ભીની જેવી લાગે છે ને, હવે મીઠામાં રહેવા દીધી છે. જો છોકરા બધા જો રમવા આવી ગયા છે, જો દેવારે આવી ગયા છે રમવા. જો એન્ટ્રી પાડે સાયકલની, અને જો આ જો કાંઈક ઓલા વાસીદું કરવાના ગાડામાં બેઠા છે ને.
પાણી પી લીધું? પાણી દે. હાલે. બી ગયા. ઓય, ક્યાં ભાગવા મળ્યા? ક્યાં ભાગવા મળ્યા? હાલો દક્ષિણ. મન દે. માર પીવું છે.
આ ઓલી નામ શું છે રે ઓલીનું?
સુહાની, ગુંજન ને ગુચી.
સુહાની ને ગુંજન ને ઓલી ગુશી. જગા પાણી પીવે એ ગુશી છે.
ગાડી હલવાય. ફોન કરો. હાલો, ધક્કો દેવા વાળા ભાઈ, હાલો, ગાડી હલવાઈ ગઈ. ઘડીક હાલો, ધક્કો દેવડાવો. ગાડી ધક્કો. આયો આ લઈ લો. એ આયા પડી ગયું લાગે. ચાલ પડી ગયું. ઉપર તો નથી આ પડી ગયું. આ મહિલા બગર આયા તો આયા આયા. આ ફૂલ તો રેડ ઉતરી જાય. દેવા આઈમાં આઈમાં આ જુદી.
હલો ગાઈસ, બપોર પછી જો પાછા આવી ગયા છીએ ખેતરમાં. ને ખેતરમાં જો આપણે આવું કામ ચાલુ છે. આ ઝાડવાના પાંદડા પડ્યા ને, જો આ બધા અહીંયા તો આ ખરવાના બાકી છે હાગના. આ બધા પાંદડા જો ભેગા કર્યા છે, તો ભરી ભરીને જો નાખવી છે, પછી એને મેકશું દિહાળી. હા.
ફાઇનલી જો આપણે જો આ બધું ઓલા પાંદડાની બધું વાળીને જો હળગાયું છે ને હવે જો સલાખોરીઓને તમને એમ થતું છે ને શું છે એમ થતું છે ને, આ છે આપણે આંબો વાવેલો હતો, એટલે આંબો આ વરસાદથી શું કહેવાય બળી જાય ને એવું થાય ને તાપથી, એટલે જોઈને સલાખો આમ પલાળીને ઓઢાડી દીધો છે. આપણે કોથળો પલાળીને ઓઢાડવાનો હોય, પણ આપણે કોથળો તો ત્યારે કે હળગાવ્યું ત્યારે કાંઈ કોથળો કે જડ્યો નહીં, એટલે આપણે સલાખો પીડ્યો હતો, સલાખો આપણે પલાળીને મેં ઓઢાડી દીધો છે. એટલે આપણા આંબાને કાંઈ થાય નહીં એ હાટું થઈને. આપણે જો ધુમાડાના ગોટે ગોટા જાય છે ઉપર જો.
તો ગાજ અત્યારે પડી ગઈ છે હાંજને. અત્યારે તો ધાબામાંથી વ્યા છે હુવા. મસ્ત મજાની વાળું કરી લીધી છે ને આપણે જે વિડીયો એડિટ કરવાનો છે અને એડિટ કરીને મેકવાનો બાકી છે, તો ફટાફટ વિડીયોને પૂરો કરી દેવી. વિડીયો ઘણો બધો લાંબો થઈ ગયો છે. તો વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો. મળશું પછી કાલે નવા બ્લોગમાં નવા કામ સાથે. ત્યાં સુધી જય માતાજી, મહાદેવ, આવજો, બાય બાય, ટાટા. સબસ્ક્રાઈબ કરતા જજો.